માણસ કુલરની અંદર ચાર ડોલ પાણી એક નાખે ત્રણ વાર, પણ ઘરના આંગણાની અંદર બે ડોલ, ઝાડવાની અંદર બે ડોલ પાણી નાખતા એને તકલીફ પડે છે. વૃક્ષોને રહેવા ન દીધા, આપોઆપ ટેમ્પરેચર વધી ગયું. વાંકાનેર મિલ પ્લોટ આ ભાગવત કથા પ્રસંગની અંદર ભાટીભાઈ અહીંયા એ જે લાઈવ ચેનલનું સંચાલન કરે છે, એ આમંત્રણને માન આપી અને આપણા કથા મંડપની અંદર પધાર્યા છે. આપણે એમનું તાળીઓથી સ્વાગત કરીશું. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
પ્રકૃતિને આપણે નષ્ટ કરીને બદલાવ્યા. વૃક્ષો રહેવા નથી દેતા, વૃક્ષો કાપી નાખ્યા એટલે વરસાદ વરસતો નથી. નદીઓ લુપ્ત થઈ ગઈ. આજે સિદ્ધપુરની અંદર આપણે એમ કહીએ કે સરસ્વતી નદી નથી, થોડા અંશે આપણે પણ એના જવાબદાર છીએ. અને હજી પણ નહીં સમજીએ તો હરિદ્વાર હરકી પેઢીની અંદર જઈને ગંગાજીનો જે કલકલ કરતો પ્રવાહ અત્યારે આપણને આનંદ આપે છે ને, કદાચ આવનારી પેઢીઓને એ લાભ નહીં મળે જો એ ગંગાને આપણે સાચવીશું નહીં તો. કાગળના પડિયાની અંદર દીવો કરી અને ગંગાજીમાં મૂકવો એવું જરૂરી નથી. ખાલી નમસ્કાર કરી લેશો તો ગંગાજી તમારા ઉપર રાજી છે. ગંગાને સાચવવી મતલબ એની અંદર પ્રદૂષણ ન કરવું, નદીને પ્રદૂષિત ન કરવી, એ જવાબદારી આપણી છે. અહીંયા કોઈ રોકતું નથી એટલે ગમે તે નદીઓની અંદર પધરાવીએ. ઘરના ફૂલ હાર જે કંઈ પણ વધે ને જે નદીઓમાં પધરાવીએ, અને પછી દિવાળીએ ધૂમ આવા પકડીને જે કચરો આવે ને જઈને એ પધરાવીએ છીએ. ના ન પાડતા કરીએ છીએ. વિદેશોની અંદર જઈ અને એકાદો કાગળિયાનો કટકો નદીની અંદર નાખો જોઈએ, ખબર પડે. અહીંયા ચાલે છે એટલે ચલાવવાનું. નુકસાન આપણને છે, પ્રકૃતિ આપણે નહીં કરીએ તો પ્રકૃતિ જ્યારે મિજાજ બદલશે ને ત્યારે આ 43 ડિગ્રી નથી સહન કરી શકતા આપણે, કારણ કે આપણે વૃક્ષો કાપી નાખ્યા, જમીન ક્યાંય રહેવા આરસીસી ને ડામર કરી નાખ્યા, ફળિયું સરસ લાગવું જોઈએ, નહીતર માટીના ફળભાવ છે. કોઈ પણ સ્ત્રી મૃત્યુ પામે એના અસ્થિનું વિસર્જન ત્યાં સિદ્ધપુરની અંદર થાય છે, સરસ્વતીની અંદર. ત્યાં ભૂદેવોએ જે કંઈ પણ એની વિધિ વિધાન હોય છે એ વિધિ વિધાન કરાવે અને પછી એ સરસ્વતી નદીના પટની અંદર અડધા હાથ સુધીનો ખાડો ખોદી અને પછી એની અંદર એ અસ્થિને અર્પણ કરાવી દે છે અને પછી ઉપર માટી નાખી દે છે. ભગવાન કપિલનું વરદાન છે, કોઈ પણ સ્ત્રીના અસ્થિ એ સરસ્વતીના પટની અંદર એ તળમાં પધરાવશે, એ માતાને હું જેમ દેવહૂતિ માતાને મોક્ષ આપ્યો એવી જ રીતે એ જગતની માતાને પણ હું મોક્ષ આપીશ. આ ભગવાન કપિલનું વરદાન છે. સિદ્ધોના અધિપતિ ભગવાન કપિલ સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ આપ્યો. દેવહૂતિ ના અગ્નિ સંસ્કાર ન થયા, પણ એ દેવહૂતિનો દેહ સરસ્વતી નદીના પ્રવાહની અંદર સ્વયંભૂ મનુ ના ત્રીજા દીકરી પ્રસૂતિ દક્ષ નામના રાજાની સાથે એના વિવાહ કર્યા. બ્રહ્માજીની આજ્ઞાથી દક્ષને જે સૃષ્ટિની ઉત્પત્તિ થઈ રહી છે એ પ્રજાનો પતિ બનાવવામાં આવ્યો. દક્ષ પ્રજાપતિ બન્યો.
દક્ષ અને પ્રસૂતિ રાણીને ત્યાં 60 કન્યાઓ જન્મી. એમાં સૌથી નાની દીકરી જેનું નામ સતી. સતી નામની કન્યા એ સતી નામના દીકરીને દક્ષએ ભગવાન ભોળાનાથની સાથે એમના વિવાહ કર્યા. કૈલાસના ઊંચા શિખર ઉપર ભગવાન ભોળાનાથ અને સતી નિવાસ કરે છે. અને એવા સમયે દક્ષ પ્રજાપતિ બન્યા છે. સૃષ્ટિનું સર્જન થાય, સૃષ્ટિનો વધારો થાય, માનુષી સૃષ્ટિ ફેલાય અને એ સૃષ્ટિની ઉત્પત્તિ માટે યજ્ઞનું આયોજન કરવું. કોઈ પણ સત્કર્મ કે કોઈ પણ પ્રસંગ કરવો હોય ને, તો એના માટે મેં કહ્યું એમ પહેલા બધાએ ભેગા થઈને મંત્રણા કરવી પડે. તો આ યજ્ઞનું આયોજન કરવું છે, એની મંત્રણા કરવા માટે દક્ષ પ્રજાપતિએ બધા દેવતાઓ, ઋષિમુનિઓ બધાને આમંત્રણ આપીને બોલાવ્યા. બધા આવ્યા. સારા કામમાં તો સૌનો ભાગ હોય ને. બધા આવીને પોતપોતાના આસનની ઉપર બેઠા છે. અને એવા સમયે હજી દક્ષ પ્રજાપતિ આવ્યા નથી. બોલો, જ્યાં સુધી અમે અહીંયા આવીએ નહીં ને ત્યાં સુધી તમે બધા બેઠા બેઠા અંદર અંદર વાતચીત કરો. પણ 10 મિનિટનો બ્રેક પડે એટલે બધા એકબીજાની હારે વાતોચીતો કરતા હોય કે હજી આવ્યા નથી એટલે ચાલુ રાખો. ત્યાં પણ એવું જ થયું. દક્ષ હજી સભામાં આવ્યા નથી એટલે બધા દેવતાઓ એકબીજાની સાથે સભાની અંદર ખબર પડી કે દક્ષ આવ્યા છે, રાજા છે, પ્રજાપતિ છે. આપણી સંસ્કૃતિ છે કે કોઈ રાજા, કોઈ સાધુ, કોઈ સંત, કોઈ બ્રાહ્મણ, કોઈ વડીલ જ્યારે આપણી સામે આવે ત્યારે આપણે ઊભા થઈ અને એને માન આપીએ. આપણી સંસ્કૃતિ છે. દક્ષને માન આપવા માટે થઈ અને જેટલા દેવતાઓ હતા એ બધા જ પોતપોતાના આસન ઉપર ઊભા થઈ ગયા છે. બાજુ નજર કરી, દરેક આસન ઉપર બેઠેલી વ્યક્તિ પોતાના આસન ઉપર ઊભા થઈ ગયા છે. નજર ફરતા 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 દક્ષની નજર એક સ્થાન ઉપર અટકી ગઈ. સભા મંડપની અંદર બેઠેલા દરેક વ્યક્તિઓ પોતાના આસન ઉપર ઊભા થઈ ગયેલા હતા. બે વ્યક્તિઓ પોતાના આસન ઉપર ઊભી થયેલી ન હતી.
એમાં એક તો બ્રહ્માજી, પરમપિતા બ્રહ્મા, એ પોતાના આસન ઉપરથી ઊભા નહોતા થયા. એનું કારણ એટલું જ હતું કે સામાન્ય આપણી ભાષામાં હું તમને સમજાવું તો દીકરો કલેક્ટર બને ને તો એ દીકરો પોતાના પિતાને નમે કે બાપા કલેક્ટર સાહેબ સલામ, એમ કરીને ન ઊભા રહે. એ કલેક્ટર બરોબર છે, પણ એ કલેક્ટર ક્યારે કે જ્યારે એ પિતાએ એના માટે થઈને ઘણું બધું બલિદાન આપ્યું છે, મહેનત કરી છે ત્યારે. એટલે દીકરો કલેક્ટર બને કે મોટો મિનિસ્ટર બને, પણ પિતાની પાસે તો એ નાનો જ કહેવાય. એ કે પિતાએ ઊભા થઈ અને દીકરાને માન ન આપવાનું હોય. એટલે પરમપિતા બ્રહ્મા ન થયા એ તો આપણે સમજી શકીએ. બીજા આસન પર બેઠેલા હતા ભગવાન ભોળાનાથ. ભોળાનાથ ઊભા ન થયા અને દક્ષને તકલીફ પડી. ભરી સભાની અંદર દક્ષએ ભગવાન ભોળાનાથનું અપમાન કરવાનો પ્રારંભ કર્યો. ત્રાડ પાડીને કહ્યું કે હે સભાસદો, મને ખૂબ દુઃખ થઈ રહ્યું છે. જેને મેં મારો જમાઈ બનાવ્યો છે, જેને મેં મારી દીકરી આપી છે, આ શિવ, આ મહાદેવ દેવતાઓની સભામાં બેસવાને લાયક નથી. દેવતાઓની સભામાં કેમ બેસાય એની એને ખબર નથી. પણ ક્યાંથી ખબર હોય? આનું કુળ, આનું કુટુંબ, આનો પરિવાર એ શું છે એની પણ ખબર નથી. અરે મને શરમ થાય છે કે મારી દીકરીને આની સાથે પરણાવી. અરે આના કરતા તો જન્મતાની સાથે જ મેં મારી દીકરીને મારી નાખી હોત તો સારું હતું. દેવતાઓની સભામાં બેસવાને આ યોગ્ય નથી. બહુ મહાદેવની નિંદા કરી છે. શિવની નિંદા એનું બહુ વર્ણન ન હોય. શિવની નિંદા કરાય તો નહીં, પણ ભગવાન મહાદેવની નિંદા સંભળાય પણ નહીં. બહુ પ્રકારે નિંદા કરી છે. હવે મહાદેવજી ઊભા ન થયા એનું કોઈ કારણ એવું હતું નહીં. કારણ એટલું જ કે જ્યારે દેવતાઓ એકબીજાની સાથે વાતોચીતો કરવામાં મગ્ન હતા ને, ત્યારે મહાદેવજીને આ બધી ખટપટો ગમતી નથી. અજમ નિર્ગુણમ નિર્વિકલ્પો નિરાકાર રૂપ. એ નિરાકાર છે, એ નિર્ગુણ છે. સંસારિક ખટપટો જેમ આપણે કરીએ છીએ, મહાદેવને એમાં ક્ષમાય રસ નથી. એ તો નિજાનંદની મસ્તીમાં રહેવા વાળા મસ્ત છે.
એટલે મહાદેવજી આંખ બંધ કરીને સમાધિમાં લીન હતા અને સમાધિમાં રહેવાના કારણે એમને ખબર ન પડી કે દક્ષ.